હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અત્યારમાં તો ઠંડીમાં કશું કોમ કરવાનું તો નહીં થાય, પણ તાપ સર અને રોહણી સર એટલે થોડું ઘણું કોમ ચાલુ કરી દઈએ. પછી જુઓ આ બાજુ અને થોડું ઘણું હોય ને હવે ફોટ્યું ને આ બોગરા ને આ થોડું સોટા માવઠું થયું ને એ વખત બોગરા હોય ઢોકીલા રહ્યા હતા ને, તો થોડી ઘણી ફોટી ઉપર હતું એટલે ઉહ વળી જીવે ને એવું હ. તો તાપ સરાય ને આપણે પછી બપોરે એક કમ્પ્લીટ તાપ સર જાય કે હોદના ઝૂરી લે હું જો. અને કમ્પ્લીટ આમ પૂરા બનાવીને પછી મેળી દે. અને આ બાજુ હે ને તો દક્ષિણ પપ્પા શું કરું હું હોય એમાં આટલી જગ્યા વધે હે ને તેમાં ઢોરો હે ને હોજું હોય બધ દેવાનો અને હવરોમાં તાપમાં હોય રોહણી હે ને તો બારો કાઢી દેવાનો, એટલે હોય હે ને ખૂટા મારવાના, એટલે એની કોમગીરી ચાલુ નહીં. જય માતાજી.
જય માતાજી.
તો જો અત્યારે મમ તાપ સર્યો એટલે થોડું થોડું કોમ કરવાની શરૂઆત કરી દઈએ. તો જો એ બાએ કોમ કર્યું, હું તમને આપણે હે ને બતાવું કે આપણે મેથી ને ધણાને નાખ્યું હતું ને એટલે આવડું આવડું થયું. જો ઊંઘી જી. હા, તમને પાણથી બતાવું છું આવી રીતે હે ને ઊંઘી જી. હા, તો કમ્પ્લીટ થઈ જી હે. પછી આપણે મેથી થઈ જશે, પછી ખાવાની મજા. થોડીક જ વાઈ છે ખાવા પૂરતી, કારણ કે આપણે પકવવાનું એટલું બધું એવું નથી, ખાવા પૂરતી થાય એટલે બસ. જો આટલી વાઈ છે, પછી એવું લાગે તો એકાદું પાર્યું કરી દે હું ડુંગળીઓ રોપી એ વખત. પણ હમણાં તો ચાલી રહે આટલી. અને આ એક મરચી રહી ગઈ હતી ને તે મસ્ત ફૂટી જો. ના બાજુ મેઠો લેબરો. તો આપણે આમ જો હું આપણું કામ કરવા ઓલે મેથીના ખાનારા તો આવી રહ્યા જુઓ.
કમ્પ્લીટ ને કરી દી મેં.
કમ્પ્લીટ નીકળી જી નથી જોઈ તમે?
ના, હું જ જોઈ હતી પણ અત્યારે કમ્પ્લીટ ને કરી.
એ તો અત્યારમાં જ દેખાય છે.
હોજ મોસી હતી.
તો હેડો ઈયન ઈયન કોમ કરવા દઈએ, આપણે આપણું કોમ કરવા જઈએ.
તો જો આપણે હે ને ખેતરમાં નીકળે અહીંયા કોમ બમ પાલી અને જો દક્ષિણ મમ્મી અગારી થઈ ગઈ. જેમ કે ખેતરમાં આપણે શું કાં જવાનું કે આપણે ખેતરમાં જે સના પહેર્યા હતા ને એ સના આપણે ખાસા દન થઈ જાય મતલબ. એટલે શું કહીએ જે દન પહેરે ને એ દન આપણે તો ટાઈમ નહોતો, એ કારણ કે એક હાથી બધું કમાઈ ગયું હતું એટલે આપણને ટાઈમ નહોતો મળ્યો. પણ જો આજે નીકળે અહીં તે જઈએ ને સના ચેવા થયા અહીં ને હું નહીં. જો અમે ખેતરમાં પોકીએ જો દક્ષિણ મમ્મી એ હેડે હેડે આવું હું હેડો પાપા પગલી ચાન હેડી રહ્યો.
પાપા પગલી નહીં, મેં આ બધું જોતી જોતી આમ ખાસો સમય થઈ જાય ને, એટલે જો કાકા એને મકાઈ આવરી આવરી હતી ત્યાં ના હતા. અને આમ તો જો કેટલી થઈ ગઈ છે, ખાસી ખાસી પાંચ છ છ ફૂટ ઉપર આવી ગઈ છે જો.
ખાસી
એટલે જોવું હું કશે એવું છે એવું એમ પણ સારી હે. તો જો મિત્રો, અમે પોકી જો અમારા ખેતરમાં. તો આ હ અમારા સણાવાળું ખેતર. તો જો અમે સણા વાવી દીધા, તો આવરા આવરા આયા હી. અને પાછું તમને એક વાત જણાવી દેવ કે તમે એમ કહો કે બુન, તમે એમ કહેતો કે તમારે પોણી નથી તાનું આ ખેતી શોથી કરી, તો તમારી એ ગલતફહેમી દૂર કરું હું. જો અમારે પોણી નથી, પણ આ કૂવો હોય અમારા કાકાઈઓનું હોય, તો એ અને પહાણથી પોણી લઈને અમે આ ખેતી કરીએ છીએ. તો બધાને ખબર જ હ કે આપણે પોણીનો ભાગ જે થતો હોય આલ દેવાનો. તો જો જણાવી દીધું. અને આવા કોક સણા હી જો ના ના હારા નીકળી જાય.
મસ્ત આમ સોહળે પડી જાય અહીંયા ને
અને આ હું હેડેલું ભૂંડ હોય કે રોજ જણા પગે
ભૂંડના પગ લાગે.
તો જો અસ્તુ આ ખેતી તો જમીનના બારીએ નથી આવી અને આવી પાછી ભેળસેળ ચાલુ થઈ ગઈ, પણ વધુ નહીં અને ખાતર ભેળતર જે વધે એ આપણી. તો જો હારા હી પહેરી દીધા, પાઈ દીધા, તાન પસાર હીએ. અને તમને એક વાત જણાવી દઉં કે આજે દક્ષિણ બાપા પાસે થોડું ઘણું બોલ્યા અને તમને એમ થાય કે ઓન બોલતા નથી આવડતું, ઘણા લોકોને ગમ ઘણો ના ગમ, પણ અમે તો શીખીએ એમ કહો તો હોય બરોબર. તો જો ઈયન બોલી બોલીને એટલું મેં બોલાવરાવું કે થોડું ઘણું તો બોલો એમ કેવું, એટલે બોલ એટલે શીખ્યા છીએ, કોશિશ કરીએ છીએ, કોઈ ભૂલચૂક થઈ જાય તો તમે કોમેન્ટ કરીને કહી દેજો, તો આપણે એનો સુધારો કરી લે હું. તો જો ખેતરમાં પોકી જાઓ અને આપણે આ બાજુ જાઉં, આપણે રામ કુટિયા જોડે જઉં, રામની ઝૂંપડી અમે એનું નામ એવું પાડી. તો જો ગમે તે હોય પણ અમારે હે ને ખેતરમાં ગમે તે કોઈ કોમ કરતા હોય ને તો અમારે એ બહુ ગરસ કોમ લાગે હ. તો જો એટલે અમે એને હે ને રામ ઝૂંપડી તો પાડી હ, પણ આજે તો મને રીવિલ કરી દીધું બ્લોગ કે એનું નામ એવું પાડ્યું એમ. હેડ જઈએ અને હે ને એને હે ને તે શિયાળો આવી ગયો ના ખેતી કોમ ને હે ને બે જણો એક જણ હોય કન ઊંઘવા આવવું જ પડે, કારણ કે રખવાડું કરવું પડે. એટલે કાકોને પેલી સાઈડ રહે, એક જણ આ બાજુ રહે, એટલે હું બધો હેતરો હસવાઈ જાય. એટલે અમે એ બી આપણે હે ને તે સાપરીને હે ને કમ્પ્લીટ કરવાની, લેપી બેપીને કમ્પ્લીટ કરી દે એટલે પસંદ મસ્ત લાગે. હોયથી તો જવાનું નહીં થહ. અને ઈચ્છા તો એવી હ કે આઈ જઈએ હોય કનમ છોડી દેવાનું ઘર ગોમ બધું છોડી દેવું નહીં,
ખેતરમાં રહેવાનું મજા આવે.
મજા આવે. તો એ હેતરમાં જ છીએ અમે, પણ થોડું ઘણું એમ થઈ જાય કે જો ગાયને ખબર પડી જાય ને કે આ બ તે રેક જ મોય ગાય બોધેલી છે ને એટલે રેક. જો હેડો જો આપણે ગાય પા. તો જો આપણે હે ને પોકી ગયો રામ ઝૂંપડી જોડે આપણે.
અને આ બાજુ દક્ષિણ પપ્પા હન જોઈ રહ્યા બધું. ખેડો મોય જોવા જઈએ, ગાય બોધેલી જો ફરી રહી હે ને, એનો દૂધનો ટાઈમ થઈ ગયો ને એટલે જો તો લલતા બુના હે ને એટલે તોણી લે, મન હાલતી નથી તેમ. જો આ બહાન બરોબરની વિઝિટ કરી દે. હા, આ કાયરાન રહી ગઈ. હા,
સવારમાં આવ્યો
તો જો આ કાયરા બેનનું હું આજ જોયું એટલે પાછું એક યાદ આવી ગયું. આપણે હે ને તે રીલે બનાવી દે, તો તમે અમારા ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો.
જો અમે ખેતરમાં જોઈને મેં આ બાજુ આવ્યો ને તાના હોય ને હું પહેરી દીધી. જો આ છોકરાને પહેરવાની વસ્તુ પહેરાય
એવું થોડું સરસ પહેરું આપણે પહેરીએ.
ના
આ તો હાથમાં આવી ગયું એટલે મેં કીધું આ જોયેલું જ હતું ખાલી, પણ આ મેં કીધું કેવું જોવા જાય. એટલે ચમ જેવા કોના એટલે
કેવું લાગે? હા.
જેવું લાગે એવું થોડું, જેવું લાગે એવું આપણને તો આનંદ આવે ને, વાંધો નહીં. તો જો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.